અમરેલીમાં ગ્રામ્ય વિસ્તારમાં જિલ્લા પંચાયત હસ્તકના કામો અને રોડ રસ્તાના કામો વારંવાર નબળી ગુણવત્તાના થતા હોવાના સતત આક્ષેપો થઈ રહ્યા છે. અનેક જગ્યાએ નબળી ગુણવત્તાના કામ સામે આવી રહ્યા છે, ત્યારે અમરેલી જિલ્લા પંચાયત પ્રમુખ ભરત સુતરિયાને આ અંગે ફરિયાદ મળતા લાલાવદર અને કેરિયાનાગસ રોડ ઉપર આવેલી સેફ્ટી દિવાલની તપાસ હાથ ધરી હતી કે જેમાં તે દિવાલનું કામ અતિ નબળી ગુણવત્તાનું સામે આવ્યું. દિવાલમાં પોપડા બહાર આવી ગયા હતા. નબળી કામગીરી ખુલીને આંખે વળગતા જિલ્લા પંચાયત પ્રમુખે તપાસનો આદેશ આપ્યો હતો. તો અતિ નબળી ગુણવત્તાની દિવાલ હોવાને કારણે ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ સામે આવી જવાના કારણે જિલ્લા પંચાયત પ્રમુખ પણ નારાજ થયા હતા. તો અધિકારી કર્મચારીઓને સૂચના આપી દેવાઈ છે. આ દિવાલ તાત્કાલિક પાડી નવી દિવાલ બનાવવા આદેશ મળતા કોન્ટ્રાક્ટરોમાં ફફડાટ ફેલાતો જોવા મળ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.